દાહોદના ચકચારી મનરેગા કૌભાંડ બાદ ભરૂચમાં પણ આ જ પ્રકારનું કૌભાંડ બહાર આવ્યું છે, જેનાથી ખળભળાટ મચી જવા પામ્યો છે. આ અંગે મદદનીશ પ્રયોજના અધિકારી પ્રતિક ચૌધરીએ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ગીર સોમનાથ જિલ્લાના સુપાસી ગામના પિયુષ ઉકાળીની જલારામ એન્ટરપ્રાઇઝ અને જોધા સભાડની મુરલીધર એન્ટરપ્રાઇઝ દ્વારા મનરેગાના કામો હેઠળ વધારે મટીરીયલ બતાવી ખોટા બિલ બનાવવામાં આવ્યા હતા. ખોટા બિલના આધારે રૂપિયા ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખ સરકાર પાસે વસૂલવામાં આવ્યા હોવાના ફરિયાદમાં આક્ષેપ કરવામાં આવ્યા છે. જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ દ્વારા ભરૂચ જિલ્લાના ત્રણ તાલુકાના અગિયાર ગામોમાં મનરેગા યોજના હેઠળ રોડ રસ્તાના કામો હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં જરૂરિયાત મુજબનું મટીરીયલ વાપરવામાં આવ્યું ન હતું, તેમ છતાં વધારે મટીરીયલ બતાવવામાં આવ્યા હતા અને મનરેગા યોજના હેઠળ લોકોને મળતી રોજગારી પણ છીનવી લઈ જલારામ એન્ટરપ્રાઇઝ દ્વારા રૂપિયા છ પોઈન્ટ અઠ્ઠાવન લાખ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ દ્વારા રૂપિયા તેર પોઈન્ટ પાંચ લાખ સરકાર પાસે લેવામાં આવ્યા હતા. જે ગામોમાં કૌભાંડ આચરવામાં આવ્યું છે તે ગામોના નામ પર નજર કરીએ તો જંબુસર તાલુકાના કિમોજ, વહેલમ અને બોજાદરા, આમોદ તાલુકાના ધમણાદ, પુરુષા, રાણીપુરા અને દાદાપર તેમજ હાંસોટ તાલુકાના સમલી, કંટિયાજાળ, બોલાવ અને સુણેવખુદ ગામમાં આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. બંને એજન્સી દ્વારા નિયત માનવશ્રમનો ઉપયોગ કરવામાં આવ્યો ન હતો અને જાતે જ યાંત્રિક મશીનરીથી રોડ રસ્તાના કામો કર્યા હતા, જેમાં શ્રમયોગોને રોજગારી મળી ન હતી. આ સાથે જ ભરૂચ જિલ્લાના કુલ છપ્પન ગામોમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડનું કૌભાંડ આચરાયું હોવાની આશંકા પોલીસ ફરિયાદમાં વ્યક્ત કરવામાં આવી છે. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે બંને એન્ટરપ્રાઇઝના માલિકો સામે ગુનો નોંધી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગતરોજ ભરૂચ જિલ્લામાં Bharuch city A division police station ખાતે એક એફઆઈઆર નોંધવામાં આવે છે, જેમાં મદદનીશ પ્રાયોજના અધિકારી હિસાબ જે પોતે ફરિયાદી બને છે અને ફરિયાદમાં એવું જણાવે છે કે ભરૂચ જિલ્લાના આમોદ, જંબુસર અને હાંસોટ તાલુકાની અંદર એક મનરેગા યોજના અંતર્ગત માનવ શ્રમનો ઉપયોગ કરી અને ગામડાની અંદર જે રોડ બનાવવામાં આવે છે તેની અંદર કેટલીક ગેરરીતિઓ જણાઈ આવેલી હતી, જે અનુસંધાને તેમની ટીમ દ્વારા કોઈ એક ટેકનિકલ રિપોર્ટ બનાવવામાં આવેલો છે અને જે ટેકનિકલ રિપોર્ટની અંદર એવું જણાવવામાં આવેલ છે કે આજે રોડ બનાવવા માટેની જે એજન્સીઓ હતી તે એજન્સીઓનું કામ મુખ્યત્વે હતું તે રોડ બનાવવા માટેનું સામાન સામગ્રી પૂરું પાડવાનું, પરંતુ તે એજન્સીઓએ માત્ર સામાન પૂરું પાડવાની સાથે સાથે સરકારી કર્મચારીઓ તેમજ કરાર આધારિત જે કર્મચારીઓ છે તેમની સાથે મેળાપુ મેળાપીપણું કરી અને પૂર્વ આયોજિત કાવતરું રચી અને તેમાં કંઈ ગેરરીતિ આચરેલ છે. જે ટેકનિકલ રિપોર્ટની અંદર એવું પણ જણાવવામાં આવે છે કે તેની અંદર જે રોડ બનાવવા માટે જે માલ સામાન પૂરો પાડવામાં આવે છે તેની ગુણવત્તા જે છે એકદમ હલકી કક્ષાની ગુણવત્તા હતી. આ ઉપરાંત મનરેગા સ્કીમ અંતર્ગત જોવા જઈએ તો જે માનવ શ્રમનો ઉપયોગ કરવાનો હોય છે તે માનવ શ્રમનો પણ યોગ્ય રીતે ઉપયોગ થયેલો નથી. આ ઉપરાંત એજન્સીઓ દ્વારા કેટલાક ખોટા બિલો અને ખોટા દસ્તાવેજો બનાવી સરકારશ્રી પાસેથી વધારાના નાણાં મેળવી લીધેલા છે અને સરકારશ્રીને આર્થિક નુકસાન પહોંચાડેલું છે, જે અનુસંધાને એવું કહી શકાય કે તેમણે સરકાર સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ છે. જે ફરિયાદ Bharuch city A division police station ખાતે નોંધી હાલ તેમની તપાસ ચાલુ કરી દીધેલ છે.
સાહેબ, એજન્સીઓ કઈ કઈ?
જે એજન્સીઓના અગર આપને નામ જણાવો, જેમાં એક છે જલારામ એન્ટરપ્રાઇઝ અને બીજું જે છે જે મુરલીધર એન્ટરપ્રાઇઝ, કે તે બંને એજન્સીઓનું આ કામ સોંપેલું હતું.
સર, કુલ ટોટલ છપ્પન ગામની વાત આવે છે ને સાત કરોડ ત્રીસ લાખની અમાઉન્ટ અંદાજિત કહેવામાં આવે છે કે ગેરરીતિ સરકાર સાથે છેતરપિંડી કરેલી છે, તો આનાથી વધુ રકમનો આંકડો બહાર આવી શકે ખરો?
જો હાલ જેમ આપને જણાવેલું કે હાલ ભરૂચ જિલ્લાના જે ફરિયાદ પ્રમાણે આમોદ, જંબુસર અને હાંસોટ તાલુકો છે તેમને અનુસંધાન હાલ તપાસ ચાલુ રહી છે. અગર તપાસ ચાલતાની સાથે અગર ભરૂચ જિલ્લાના બીજા અન્ય ગામોની અંદર પણ તપાસ કરતા જો આ પ્રકારની કોઈ પણ ગેરરીતિ જણાઈ આવશે તો ચોક્કસ તેમની અંદર પણ તપાસ ચાલુ કરવામાં આવશે.